યાદ તો છે ને? ગણિતમાં મેળવવા જીત, આવડવી જોઈએ રીત, રકમ ખપે તે આપે. ધોરણ 8, સ્વાધ્યાય 1, ઉદાહરણ 3, કિંમત શોધોની અંદર 2ના છેદમાં 5 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 7, માઇનસ 3ના છેદમાં 7 છે, માઇનસ 1ના છેદમાં 14, માઇનસ 3ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5. સૌથી પહેલાં શું કરું છું જુઓ, 2ના છેદમાં 5 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 7. આ માઇનસની નિશાની 3ની સાથે છે એટલે એને કૌંસમાં લઈ લીધા, માઇનસ 1ના છેદમાં 14 રાખો. હવે જુઓ માઇનસ 3 છે પણ અહીંયા અત્યારે પ્લસ 3 છે. હવે આ માઇનસ છે તો આને પણ માઇનસ કરવા હોય તો આ માઇનસની નિશાનીને હું અહીંયા લઈ લઉં છું. જુઓ શું કરું છું, માઇનસ 3ના છેદમાં 7 કર્યા, હવે એને કૌંસમાં લઈ લઉં. હવે મારે આ માઇનસની નિશાની જે વચ્ચે હતી ને એને મેં 3ની સાથે જ લઈ લીધી, તો એના બદલે એક નિશાની મારે એડ કરવી પડી, એ છે પ્લસ. પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા, સમજ્યા કે નહીં? પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા. મેં શું કર્યું, આના જેવું પદ અહીંયા ક્રિએટ કર્યું. અહીંયા માઇનસ 3ના છેદમાં 7, અહીંયા માઇનસ છે એ 3ની સાથે હતા, જ્યારે અહીંયા માઇનસની નિશાની 3ની સાથે નથી, તો મેં 3ની સાથે લઈ આવવા માટે અને કૌંસમાં લેવા માટે માઇનસને અંદર લીધા. તો હવે આ નિશાની અંદર ઘૂસી ગઈ, તો મારે એક નવી નિશાની એડ કરવી પડે. તો કઈ નિશાની એડ કરીશ? તો વત્તા, વત્તે ઓછે ઓછા થઈ ગયું અને ગુણ્યા 3ના છેદમાં 5, એઝ it is. Clear થવું જોઈએ, આટલું ક્લિયર થવું જોઈએ. હવે આ જુઓ, આ ગુણાકારની જોડી અને આ પણ ગુણાકારની જોડી, આ સ્વતંત્ર. તો આને અહીં બાજુ લઈ આવો, આને આ બાજુ લઈ આવો અને 14 વાળું સ્ટેપ પાછળ લઈ લો. તો શું કરીએ છીએ, પહેલું સ્ટેપ 2ના છેદમાં 5 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 7, પ્લસના પ્લસ, માઇનસ 3ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5 અને માઇનસ 1ના છેદમાં 14 પાછળ. ક્રમમાં ગોઠવી નાખ્યા, ક્રમનો ગુણધર્મ આપણે વાપરી નાખ્યો. હવે જુઓ, આનાથી આનાથી જરાક નજીક આવો, અહીંયા માઇનસ 3ના છેદમાં 7 અને અહીંયા પણ માઇનસ 3ના છેદમાં 7, વચ્ચે વત્તાની નિશાની છે, તો આ બંનેને સામાન્ય કાઢી નાખો. શું કાઢી નાખો? આ બંનેને સામાન્ય, લેફ્ટ અને રાઈટમાંથી આ એક પદ એવું છે જે સામાન્ય નીકળી જાય છે બંનેમાં હોવાથી, તો માઇનસ 3ના છેદમાં 7 સામાન્ય. હવે અહીંયા કોણ છે? 2ના છેદમાં 5, આ તો બહાર નીકળી ગયા ને, તો વધ્યું કોણ? 2 પંચમાંશ વત્તાના વત્તા, અહીંયાથી આ બહાર નીકળી ગયા, હવે વધ્યું કોણ? 3 પંચમાંશ, કૌંસ પૂરો, માઇનસ 1ના છેદમાં 14. હવે શું કરો, માઇનસ 3ના છેદમાં 7 એમને એમ રાખો, હવે અહીંયા લસા લઈએ તો 5 આવશે, 3 ને 2 5 આવશે. ક્લિયર? લસા લીધો એટલે ઉપર સરવાળો થયો, નીચે તો લસા તરીકે 5 જ આવશે અને માઇનસ 1ના છેદમાં 14 એમ ના એમ જ. 5 5 રાજી ખુશીથી રજા લઈ ગયા, તો માઇનસ 3ના છેદમાં 7 વધ્યા કોણ? 1. લખો કે ન લખો ફરક પડતો નથી. માઇનસના માઇનસ 1ના છેદમાં 14. હવે અહીંયા 14 છે ને અહીંયા 7 છે, માઇનસ કરવાના છે તો લસા લેવો પડે, છેદ સરખા કરવા પડે. તો 7ને કેટલા વડે ગુણીશું? 2 વડે ગુણીશું તો 14 થઈ જશે ને. તો ઉપર પણ કેટલા વડે ગુણાશે? 2 વડે. તો અહીંયા થઈ ગયા 14, થઈ ગયા ને 14. ચાલો લખીએ આપણે, કઈ રીતે લખશું? 7 ગુણ્યા 2 માઇનસ 1ના છેદમાં 14. તમારા બંનેના છેદ સરખા કર્યા એટલે 14 મળી ગયા. તો અહીંયા કેટલા આવ્યા? 3 દુ 6 માઇનસ 6, અહીંયા કોણ? માઇનસ 1ના 1, લસા તરીકે 14. 14 લીધા. હવે માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 6 ને 1 7, માઇનસ 7ના છેદમાં 14. જો અહીંયા સુધી ક્લિયર થયું હોય તો તમે ઓલમોસ્ટ હવે એન્ડમાં છો. એન્ડમાં એટલે કે દાખલાની પૂર્ણાહુતિ તરફ છો. પણ ધ્યાનથી જોઈ લો, હજી અહીંયા એક છેદનો સંબંધ રહેલો છે. 7 1 7, 7 2 14, 7 7 ગયા ગયા ને રાજી ખુશીથી. તો વધ્યું કોણ? કોણ વધ્યું? ઉપર કોણ વધ્યું? 1. નીચે કોણ વધ્યું? 2. હવે નિશાનીની ખાસ તમારે તકેદારી રાખવાની. તો અહીંયા જરાક બરાબરને હું દૂર કરું અને માઇનસ 1 બતાવી દઉં. ચાલો, કિંમત શોધાઈ ગઈ છે. દાખલો ક્લિયર થયો હોય તો નામ લખી બોય રુદ્ર અને ગર્લ રિયા લખી, ક્યાંથી જુઓ છો એ સિટી લોકેશન નાખવાનું ભૂલતા નહીં અને સમજાણું હોય તો યસ લખવાનું ભૂલતા નહીં. Thank you, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.